તમારું નામ?
મારું નામ નરેશભાઈ નાગજીભાઈ ડાભી.
નરેશભાઈ, એક હત્યાનો બનાવ બન્યો છે, શું છે?
હવે હું મારા ઘર તરફ જતો હતો તે પાછળથી જોયું તો ચાર વ્યક્તિ હતા. એ છરીનો ઘા પાછળ કર્યો ને ચાર વ્યક્તિ હતા. પછી હું ત્યાં પાછળ ગયો તો એ લોકો, એક વ્યક્તિ એમ બોલ્યો કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો. આટલું જોયું મેં. પછી મેં કીધું મારા કાકાનો છોકરો છે, મારતા નહીં. એ કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો. એવી ખબર નથી સાહેબ.
કેટલા જણા હતા એ?
ચાર વ્યક્તિ હતા.
એમની પાસે શું શું હથિયાર હતા?
અત્યારમાં જોયા નતા, પાછળ છરી અહીંયા હતી એટલે એ છરી મારી વયા ગયા.
કોઈ તમારી જૂની અદાવત કે એવું કઈ?
નહીં, એવું કે સાહેબ કાંઈ ખબર નથી. હું તો એ મરનાર મારા કાકાનો છોકરો હતો, સુરેશભાઈ બુધાભાઈ ડાભી.
જે મારનાર છે એ કયા ગામના હતા કે એવું કાંઈ જાણવા મળ્યું છે કાંઈ? અને આ મારનાર છે એ કયા ગામના હતા એવું કાંઈ જાણવા મળ્યું છે?
એ માલણકાના છે. વિપુલ બારૈયા નામ બોલ્યો હતો એ વ્યક્તિ પોતે કે વિપુલ બારૈયા મારું નામ છે એ કે.
આ બનાવ એક્ઝેક્ટ કઈ જગ્યાએ બન્યો છે?
પીર દાદાના ઢાળમાં આરાધના સ્કૂલની સામે.